બહુ ગણે હો તે તો.
લે,
બસ એટલા જ.
ડુંગળી કટકટાવી નાખી હવે.
ડુંગળી કેમ છે આજ?
ડુંગળી એક નંબર છે.
આજ છે ને ભાઈ ડુંગળી છે ને તાકાત છે, કેમ કે એક જ હરખી કળી છે જો બધી. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની ખબર પડી ગઈ છે ને અમે જાગી ગયા છે બે. ને અત્યારમાં તો બોલશો કઈ?
હું તો ખાઈને બહાર નીકળી ગઈ છું, દાડીએ જવાનું ટાણું થઈ ગયું છે ને આપણે તો ટિફિન ભરી લીધા છે ને હવે ખાઈને પાણી પીવા બહાર નીકળી, પણ ટાઢનું પાણી નથી પીવાય.
પવન કેવો હવે ટાઢો પવન, એમ અત્યારે ઠંડો પવન ફૂલ છે, ઠંડો પવન. આપણે મારો બોલેરો લઈને અત્યારે આજ હું જ જાઉં છું, મારો બાપા જાય છે રિક્ષા લઈને. તો પહેલાં ચાલો વધારે વાત નથી કરવી, ગાયે ગા જાય ભાઈ, કેમ કે સાડા હાથ થવા આવી જાય. મારો બાપા જો રિક્ષા લઈને એ હતી જાય જ છે. તો ચાલો પેલા બાપા અત્યારે બોલેરો મૂકી દે એટલે આપણા દાડિયા બધાય ના આવી જાય. પૂરી પૈસા દેવા આવી હો, મને પૈસા દેવા આવી કે? લાવો લાવો લાવો, ગણી ગણી શું આપે? ઓ બહુ ગણે હો તે તો.
લે,
બસ એટલા જ.
આ તો એટલે માવાના
માવાના પૈસા તું લેતી જશ કે? હા તો એને આપી દે. હા હું આવું જ છું.
અંદર ચોપડો ચોપડો અંદર
સોપડો લાવો. હા ભાઈ આ છે ને સોપડો કાલ ભૂલાઈ જ ગયો યાર, દાડિયા લખવાની છે ને બહુ તકલીફ પડે એટલે મારે.
ટિફિન મારું
હે ઓલી સાઈડ થી મૂકી જા ને, લા ખોલી દઉં બાવણું.
અંદર ટિફિન.
હાલો લા પણ ખુલ્લું નહીં, ખોલ જાય અંદરથી. યાર કાલ સોપડો ભૂલાઈ ગયો ને મારે બહુ માથાકૂટ વધી ગઈ, કારણ કે દાડિયા લખવાની બહુ તકલીફ પડે. કા હા ભૂલી જાય, હું તો ભૂલું નહીં.
હા, હું ભૂલું નહીં પણ મને ભૂલાય.
હા હો
હું આગળ આવું બાપા સાથે તમે જાઓ.
હા ફેમિલી કાલ છે ને અમે આ ચોપડામાં છે ને આ ચોપડો મારો ભૂલાઈ ગયો હતો એટલે કાલ આમાં લખ્યા હતા યાદ, અત્યારમાં આમાં લખે છે, નવા ચોપડામાં ઉતારે છે. આવડે જ કરું ને.
લે, આવડે તો ખરું ને કે થોડા અભણ છે.
હે અમારા બાપા તારામનું મઢુલી જો અહીંયા જરી ભાઈ, કોમેન્ટમાં જય બાપા તારામ લખી નાખજો, લખે રાખો. હાલો બીજું શું હોય?
હા ને અક્ષર બહુ સારા નહીં થયું.
હા બસ એવું થાય એવું.
આ લખવાનું છે ને તને?
હા ઉપરના 28 જણા હુરા લખેલા એ લખવાના છે.
At 29 and I find myself wondering what did happen to the last.
તો ફેમિલી છે ને હવે અત્યારે અમે પૂગી જશે. આજ તો આવ્યા છે યાર માલિકને, અત્યારે ડાયરેક્ટ ખેતરમાં પૂગી જાય. આપણો બોલેરાને અહીં સાઈડમાં મૂકી દીધો છે ને હજી યાર બીજા દાડિયા આવે છે. મારા દાડિયા તો હજી બધા રાપે જ ચડે છે. અમારે કાયમનો ટાઈમ છે ને ભાઈ 9 વાગ્યાનો હોય, આમ 9 વાગે ને તો પૂગી જઈએ. આજે યાર ડુંગળી જ કાપવાની છે, તો આજ દાડિયા ઘણા છે. આ બધા મારા જ છે ને હજી આવે છે ડેડાણના, નહીં ડેડાણની ચોરી કઈ ગામ, ભાડાના આવે છે, અમારા બાજુના ગામના જ છે. તો એ ઘણા આવવાના હોય, કેટલા હશે એ તો મને ખબર નથી, અને એ લોકો આવવાના છે ને મારાય છે. તો 100% તો આ 4 5 5 6 વીઘાની ડુંગળી છે, કપાઈ જાય ને કટા પણ ભરાઈ જાય. કારણ કે વીઘે છે ને આપણે 10થી 12 દાડિયાની રેન્જ હોય કે કાપીને કટા ભરી દે. બહુ ઘાટી હોય તો થોડાક ઓલા થાય, બાકી 10થી 12 તો કમસે કમ જોઈએ જોઈએ ને જોઈએ. 10થી 12 દાડિયા હોય ને એટલે કટિંગ કાપાઈ જાય ડુંગળી અને ભરાઈ જાય કટા. તો એ પ્રમાણે રેન્જ હોય. તો 6 વીઘાની છે તો હજી 25-30 જણા તો આવતા છે, કારણ કે 25, 30, 35 જણા તો મારા જ છે અત્યારે. બધા થઈને 60-70 જેવું થાય. તો ચાલો આજનો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો યાર, ને લાઇક કરી દેજો. તમે લાઇક બહુ ઓછા લોકો કરો છો ને યાર, નવા સબસ્ક્રાઈબ હોય તો આપણે સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે તમને આ ચેનલમાં કાયમી માટે બસ આવી દેશી લાઈફસ્ટાઈલ, અલગ અલગ ગામડે જવાનું ને બધા ખેડૂતો હારે વાતચીત કરાવવું ને અમે કઈ રીતે અમે કામકાજ બધું કરીએ છીએ, હું તમને વધારે પડતું એ જ મારા વ્લોગમાં બતાવું છું. કારણ કે અમારો ધંધો છે, હું દાડિયાનો ધંધો કરું છું, જે કાયમી અલગ અલગ અમારે ગામડે જવાનું હોય ને હું બધા દાડિયા લઈને જાઉં છું બસ. તો તમને હું અમારી લાઈફસ્ટાઈલ કાયમ બતાવું છું, તો તમને ગમે છે કે નહીં એ પણ અમને કોમેન્ટ કરીને એકવાર કોમેન્ટ કરી નાખો, તો અમને થોડીક ખબર પડે એમ કે ભાઈ તમને આવા લોકો, તમને આવા વીડિયો ગમે છે. તો ચાલો વીડિયો આજનો કન્ટિન્યુ જોતા રહેજો, મહેનત કરશો સારો બનશે એવી. તો ચાલો જોતા રહેજો.
Lessons come one in a dozen. The other 11 give something.
આ ટાઈટ હતી ને.
ટાઢે જેટલી પીડીશ ને કાળા ગજબની દેને બરફ પડ્યો.
તો ભાઈ લોકો હવે છે ને ભાઈ કામે ચડી ગયા, કામ ચાલુ કરી દીધું છે ડુંગળી. કેમ
ડુંગળી કટકટાવી નાખી હવે.
ડુંગળી કેમ છે આજ?
ડુંગળી એક નંબર છે.
સારું, મસ્ત છે, મસ્ત. આજ છે ને ભાઈ ડુંગળી છે ને તાકાત છે, કેમ કે એક જ હરખી કળી છે જો બધી ભાવમાં જાહે ડુંગળી. અને દાડિયા તમને બતાવું, હજી તો આમ ટોળા ને ટોળા હાલ્યા આવે તમારે. જો આ ભાડાવાળા આવ્યા છે, એક રિક્ષા ને એક ચોટાથી બે વસ્તુ બે વાહન લઈને આવ્યા. 80-90 જણા થઈ જ જશે બધાયથી. સારો કામ કરે રાખો, બીજું શું હોય. તો ફેમિલી હવે ખાઈ પીને પાછા હવે અમારે કામે લાગી જાય. મુકેશભાઈ કેમ છે? મુકેશભાઈ ગાંઠિયા કેમ છે?
4 વાગ્યા.
4 વાગી ગયા. ગાંઠિયા કેમ છે?
ગાંઠિયા કાંઈ ઘટે નહીં હો.
હે
અરે કાંઈ ઘટે નહીં.
જવું ભાઈ, આમ દાળિયાનો ઢેગલો કરી દીધો ખેતરમાં, ટોળા ટોળા કરી દીધા દાળિયાના ટોળે ટોળા.
હાલો ભાઈ છે ને હવે જઈએ છીએ ઘરે. 5 વાગી જશે. બગા આવે છે આ બધાને. કા બગા આવે છે? હેલી ઓય બગા આવે છે બહુ
ઓ બગા નીંદર આવે, થાકી જાને
નીંદર આવે એમ. હાલો ભાઈ હવે છે ને ઘરે જઈએ, થાકી જા. હાલો ભાઈ છે ને હવે ઘરે જઈએ છે. 5 વાગી ગયા, અમારો ટાઈમ થઈ ગયો છે. હવે બધા આવી ગયા કે?
હજી તો આવે નથી, આવે
કેમ છે બાબુલાલ? બાબુલાલ દાંત કાઢે છે બાબુલાલ.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
તો હવે બાય બાય કર્યું. કરો તો પાછા કરો, આમ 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 કરો.
કે મારા ઠાકોર
જોયું? આવી મોજ છે ભાઈ અમારા ગામડાની.
આવો,
જોયું? એ મારા દીદી સરસ. જાઓ ઉપડો ઉપડો.
મારી જગ્યા રાખજો, આગળ આવું.
તો ફેમિલી હવે 5 વાગી જા. એટલે 5 વાગે હવે ભાઈ મેડમ ને આજ બેહાડી દીધા અંદર કેબિનમાં, નકર છે ને પાછા ટાઈટ એવી પડે છે ને.
આપણે તો 5 વાગી જાય, ભૂખ લાગી હતી, માંડવી પડામાં વેરી છૂટા છે ને ખાવા મળ્યા હવે.
હા, મફતની ખેડૂની માંડવી ખાય છે ભાઈ. આજ અમે છે ને હવે ઘરે જઈને તમારે યાર વાતચીત કરશું. ચાલો હવે ઘરે જઈને મળીએ. તો મારા વાલા તમને આજનો વિડીયો ગમ્યો કે નહીં યાર એક લાઈક કરી દો, શેર કરી દો અને યાર સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમે બહુ ઓછા લોકો સબસ્ક્રાઈબ કરો છો યાર અમારી ચેનલને. તો આ ગુજરાતી વિડીયો કાયમી જોવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમે છે ને સબસ્ક્રાઈબ કરશો ને તમને કાયમ વિડીયો અમારા સૌથી પહેલાં જોવા મળી જાય. તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જેટલા લોકો અમને સપોર્ટ કરે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર ને કાયમ સપોર્ટ કરતા રહેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.